હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. હું Asmita A. Darji વડોદરાથી આપ સૌનું મારી દેવીની કિચનમાં સ્વાગત કરું છું. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ દૂધી ચણાનું શાક. તો ચાલો આપણે તેની તૈયારી કરીએ. અહીંયા મેં ચણાની દાળ 15 મિનિટ પહેલાં પલાળીને મૂકી રાખેલી, તે હવે આપણે કુકરમાં બાફવા મૂકી દઈએ. ચણાની દાળ બાફવામાં સ્વાદ અનુસાર તેમાં મીઠું એડ કરીશું અને થોડી હળદર એડ કરીશું. હવે આપણી ચણાની દાળ બફાઈ ગઈ છે 4 સીટીમાં. હવે તેને આપણે કાઢી લઈએ. દાળ સરસ બફાઈ ગઈ છે, તો હવે આપણે દૂધી બાફવા મૂકી દઈએ. આપણે દૂધીની કુકરમાં એક સીટી મારી દઈશું. તેમાં એક ગ્લાસ પાણી એડ કર્યું છે દૂધી બાફવા. ચાલો આપણે હવે શરૂઆત કરીએ છીએ. સૌપ્રથમ મેં અહીંયા તેલ લીધું છે. અહીંયા આપણે હળદરની જગ્યાએ લીલી હળદરનો ઉપયોગ કરીશું. એના માટે હું એક ચમચી જેટલી હળદર છીણી લઉં છું. સૌપ્રથમ મેં અહીંયા રઈ લીધી છે. રઈ આપણી તતડી ગઈ છે. એમાં થોડું જીરું એડ કરીશું. હવે તેમાં હિંગ એડ કરીશું. હવે તેમાં હું લીલું લસણ એડ કરું છું. અહીંયા એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરું છું. હવે આ સરસ શેકાઈ ગયું છે. એમાં હું લીલી હળદર છીણી છે જે આપણે એક ચમચી જેટલી તે એડ કરું છું, જેનાથી તેનો કલર નેચરલ આવશે. શિયાળો છે તો આપણે આ રીતે હળદર આપણે વાપરી શકીએ. હવે તેમાં હું લાલ મરચું એડ કરીશ.
ધાણા જીરું, મીઠું આપણે માપસર જ લેવાનું છે, કારણ કે આપણે દાળ બાફવામાં લીધેલું. મસાલો સરસ શેકાઈ ગયો છે. હવે તેમાં આપણે ટામેટાં એડ કરીશું. હવે આપણો મસાલો બળી ના જાય માટે હું થોડું અહીંયા પાણી એડ કરું છું. અને હવે સહેજ વાર ટામેટાને આપણે સીજવા દેવાના છે. હવે આપણે કુકરમાં દૂધીને એક સીટી મારેલી તે સીજી ગઈ છે. હવે આમાં એડ કરવાની છે. હવે જે ચણાની દાળ બાફેલી આપણે તે હવે તેમાં એડ કરવાની છે. હવે આપણે તેને થોડી વાર ઉકળવા દેવાનું. હવે આમાં હું થોડોક સ્વાદ અનુસાર ગોળ એડ કરું છું. તમને ગળ્યું ના ભાવતું હોય તો તમે ગોળ વગરનું બનાવી શકો છો, પણ આ શાકમાં ગોળ પડશે ને તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે, ખાટું મીઠું. તો હવે તૈયાર છે આપણું દૂધી ચણાનું શાક. સેમ હોટલ જેવો ટેસ્ટ આવશે ઘરમાં જ. તો હવે તૈયાર છે આપણું દૂધી ચણાનું શાક. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરશો, બીજા સાથે શેર કરશો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકનનું બટન દબાવશો. ચાલો ત્યારે ફરી મળીશું નેક્સ્ટ નવા વિડીયોમાં. બાય.